છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીના મતદાન મથકની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ગાર્ગી જૈન. સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર ખાતેના સ્ટ્રોંગ રૂમની મુલાકાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી છોટાઉદેપુર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર રાજ્યમાં છાસઠ નગરપાલિકાના ચારસો એકસઠ વોર્ડની અઢારસો ચુમ્માલીસ બેઠકો પર સોળમી જ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મતદાન થનાર છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસમાં છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠક માટે નવ્વાણું ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા મતદાનના દિનને ધ્યાનમાં રાખીને પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ગાર્ગી જૈનને સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર ખાતેના સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત ઈવીએમ મશીન વિશેની માહિતી મેળવી છોટાઉદેપુર નગરપાલિકાના મતદાન મથક મુલાકાત લઈ અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, મામલતદાર છોટાઉદેપુર, નગરપાલિકા ચીફ ઓફિસર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સાથે જોડાયેલા અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આપણા છોટાઉદેપુર નગરપાલિકાના સાત વોર્ડના ઇલેક્શન સોળમી તારીખે છે. એના માટે અ, બધી તૈયારીઓ અ, છે. આજે સીલિંગ પણ ચાલી રહી છે, જે સાંજે સુધીમાં પૂરી થશે અને બધા જે પોલિંગ સ્ટેશન છે ત્યાં બેસિક ફેસિલિટીઝ જે હોવી જોઈએ, એએમએફ, આ બધું તૈયારી છે અને અમે લોકો પીસફુલ ઇલેક્શન થાય એવી રીતે બધી પ્લાનિંગ કરેલી છે. Thank you.